હલો, જય માતાજી મિત્રો, હું પ્રકાશ બારૈયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. તમે જો આ વિડીયોમાં નવો હોય તો વિડીયોને લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લો મિત્રો, આ તારીખ છે આજે 18 જાન્યુઆરી 2025 અને વાર છે આપણે આજે શનિવાર. અને મિત્રો જોઈ લ્યો, આપણે 4-5 દિવસથી આપણે કપાના વીડિયો બનાવ્યા નથી ને આપણે છે ને આ વાડીએ આંટો મારવા આવ્યા નથી. તો મિત્રો છે ને આજે આપણે શનિવારે વાડીએ આંટો મારવા આવ્યા છીએ અને કીધું તમને જોઈ લ્યો, અત્યારે છે ને આપણી કપામાં ફૂટ દેખાડે અને જોઈ લ્યો, આપણી પાછળ પાછળ આ ગલુડિયા પણ આપણી પાસે આંટો મારવા આવે છે. કેમ કે આપણી વાડીએ ગલુડિયા છે ને મિત્રો, તે જોઈ લ્યો, તમને દેખાય જોવા આ હેઠળ પૂગી ગયા, જોઈ લ્યો, કરે ને રમતું. કેમ કે જો મિત્રો આપણે છે ને ઠેઠ આપણે 4-5 દી આપણે બીજે કામે ગયા હતા ને એટલા માટે છે ને આપણે વાડીએ આંટો મારવા આવ્યા નતા. અને કીધું આજે આપણે વાડીએ આંટો મારવા આવ્યા છીએ ને તો આપણે તમને આજે આપણો કપા દેખાડી દઈએ. તો મિત્રો જોઈ લ્યો, હું તમને હવે ચાલુમાં ને ચાલુમાં છે ને આપણે તમને કપા દેખાડી દઉં, બરોબર? તો જોઈ લ્યો મિત્રો, તમને દેખાય બરોબર? આ બધી જોઈ લ્યો, આ છે ને આ નવી ફૂટ છે કપાસમાં. અને જોઈ લ્યો, આ આપણી હેર હેર ગલુડિયા પણ કપામાં આંટો મારવા આવ્યા છે. જોઈ લ્યો, રેડી. જોવા તો જોઈ લ્યો, અત્યારે આપણે આપણા ટીસી વાળે કેડીએ છે ને, કેડીએ તે અત્યારે આપણે છીએ અને ત્યાં કણે છે ને તમે કપા જોઈ શકો છો અત્યારે, બરોબર? જોઈ લ્યો, અને ત્રીજી વીણી પણ મીંડી છે આમાં દેખાવા. એટલે આ બધે તમને દેખાય આ બધી ફૂટ કપાસમાં અત્યારે આપણે હમણાં જોઈ લ્યો, હું તમને હે ને આપણે પસાટ બાજુ જે આટો મારવા જવાનો છે, પછી પસાટે જઈને પણ તમને આપણો કપા દેખાડી દઉં. આ બાજુ અલ્ફેર ને થોડીક વીણી ઓછી છે, આપણે પસાડ બાજુ છે ને આની કરતાં પણ વીણી વધારે છે આપણે. અને ફૂટ તો મિત્રો છે ને આમાં જોઈ લ્યો, ત્યારે જોરદાર છે કપાસમાં બધે ફૂટ આ બધે. એટલે જોઈ લ્યો.
તો બસ મિત્રો, જોઈ લ્યો, આપણે હે ને આ બાજુ પસાડ બાજુ ને બધે આપણે આટો મારી લીધો છે. આજે હે ને સ્પેશિયલ આપણે આટો મારવા તે આવ્યા હતા વાડીએ અને બસ હવે આટો મારી લીધો છે અને હવે આપણે ઘરે જવાની તૈયારી કરવી છે. તો હાલો બસ મિત્રો, આટો મારી લીધો છે અને બસ તો આ વિડીયોમાં એટલું તે. વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી કરો. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. તે લગી બધાને જય માતાજી.